નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ગ્રીસમાં 6.1ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ગ્રીસના કાસ્ટાપુર નજીક ત્યારે ભૂકંપના તીવ્ર આંચકા અનુભવાયા હતા. વધુ વાત કરવામાં આવે તો રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 6.1 અનુભવાઈ છે. જો કે મિત્રો જણાવી દઈએ કે કોઈ મોટા નુકસાનના અહેવાલ નથી, પરંતુ મળતી વિગતો જણાવી દઈએ કે લોકોને ત્યારે મિત્રો જણાવી દઈએ કે સાવધાન રહેવા ત્યારે મિત્રો અપીલ કરવામાં પણ આવી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો વાત કરવામાં આવે તો આ પહેલાં પણ ત્યારે મિત્રો 14 મેના રોજ ગ્રીસમાં ત્યારે મિત્રો ગ્રીસમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જ્યાં મિત્રો અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.